જ્યાં સુધી મને તમારા છોકરાના દર્શન નહીં થાય ત્યાં સુધી હવે આ બાવો તારું આંગણું મૂકીને બારો નહીં જાય. બાબાએ તો ત્રિશુલ ખોડી દીધું નંદ બાબાના આંગણામાં, ડમરૂનો અહામ લેખનો નાદ કર્યો અને પદ્માસન વાળીને ભગવાન મહાદેવજી આંખો બંધ કરીને બેસી ગયા છે. આંખો બંધ કરી ભગવાન ઠાકોરજીનું ધ્યાન ધરે, હે ઠાકોરજી, હે મારા નાથ, તમે કંઈક કરો તો દર્શન થશે, નહીં તો આ મા મને દર્શન નહીં કરવા દે. આ કથા ભાગવત કથામાં નથી, પણ અષ્ટસખાના પદોની અંદર આ કથા આવી છે. અષ્ટસખાની જે વાતો છે એમાં શિવજીના લાલાના દર્શનની કથા છે. જેને કોઈ ન સ્વીકારે એને મારો મહાદેવ સ્વીકારે છે. વાલા, મહાદેવજીના મંદિરે તાળા મારવાની જરૂર જ નથી. ઘણી વખત આપણે પેપરમાં વાંચીએ છીએ કે ફલાણા માતાજી ત્યાંથી ઘરેણા ચોરી થઈ ગયા. શિવજીના ઘરેણા ચોરી થતા જ નથી. એને ભાળે ત્યાં દહ ગા વાઘાવીએ હતી આપણે. આ દુનિયામાં જેને કોઈએ ન સ્વીકાર્યા એને મારા મહાદેવજીએ સ્વીકાર્યા વાલા, એને ભગવાન મહાદેવે સ્વીકાર્યા છે. અને એટલે જ તો એને કરુણાનો અવતાર કહ્યો છે. ભલે લયના દેવતા છે, આ સૃષ્ટિનો નાશ કરનારા છે ભગવાન મહાદેવજી, પણ છતાં પણ કરુણાનો અવતાર છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ. ભગવાન કરુણા અવતાર છે, કરુણા વત્સલ છે ભગવાન, કરુણા નિધિ છે ભગવાન, કરુણામય છે ભગવાન, કરુણામય છે ભગવાન. ભગવાન મહાદેવજી કૈલાસ પર બિરાજમાન હતા અને એને એમ થયું કે મારા ઈષ્ટદેવ હવે તો પ્રગટ થઈ ચૂક્યા છે, લાવને દર્શન કરી આવું. ભગવાન રામનું પ્રાગટ્ય થયું ત્યારે પણ ભગવાન મહાદેવજી આવ્યા હતા અને કૃષ્ણના પ્રાગટ્ય સમયે પણ ભગવાન મહાદેવજી આવે છે. કૈલાસની ગિરિકંદરાઓમાં ભગવાન બેઠેલા હતા. એકદમ મન શાંત, આંખો બંધ, કોઈ જાતના લૌકિક વિચારો વગરનું જીવન જ્યાં જીવી શકાય એવું જીવન કોઈ હોય તો કૈલાસ છે. જગદીશભાઈ ગયા કૈલાસ તમે? હે ને? કૈલાસમાં માણસનો એક અનુભવ થાય, એને લૌકિક વિચારો બહુ ઓછા આવે ત્યાં. અને બીજું, બાબા મહાદેવજી એની પાસે બહુ વધારે કોઈ ગમતું નથી, એટલે તમે જાજુ ટકી ન ગો ત્યાં. હા, એને એકલું રહેવું ગમે છે, એને એકાંત ગમે છે. અને પરમાત્માને એકાંત ગમે. પરમાત્માને મેળવવા વાળા માણસે એકાંતમાં રહેવું, ભગવાનને ભજનારા માણસે એકાંતમાં રહેવું.
એકાંતપણું શીખવું. તો મહાદેવજીને થયું કે લાવ હું ભગવાનના દર્શન માટે જાઉં, પણ વળી વિચાર આવ્યો કે હું જાઉં ખરા, પણ આટલું નાનું બાળક, હજી તો ચાર જ દિવસ થયા છે, કે આટલું નાનું બાળક બહાર થોડું હોય કે મને દર્શન કેમ થશે એના? એટલે ભગવાન વિચાર કરે છે ને એમ થયું કે લાવ ભિક્ષાવૃત્તિના બહાને જાઉં તો કદાચ મને દર્શન થઈ જાય. એટલે ભગવાન મહાદેવજી જવા તૈયારી કરે ને તો નંદી આદિ ગણોએ આવીને કીધું કે પ્રભુ અમને લઈ જાવ ને અમારે ભગવાનના દર્શન કરવા છે. ભગવાન કહે છે નંદી, બધા એક સાથે જશું, કદાચ કોઈને દર્શન નહીં થાય, ચાલને આપણે હું એકલો જઈ આવું અને મને દર્શન થશે એટલે હું તમને માર્ગ બતાવું, એ માર્ગ ઉપર તમે જાજો, તમને દર્શન થઈ જશે. ભગવાનની વાત નંદી આદિ ગણો માગી માની ગયા. એ સમયે ભગવાન શેષનાગ આવેલા. શેષનાગ કહે પ્રભુ મને લઈ જાઓ. ભગવાન કહે છે અરે શેષ, હજી એકને સમજાવી રહ્યો કે હું જઈ આવું પછી તમને માર્ગ બતાવું, ના મને હારે લઈ જાઓ. અરે પણ શું કામ તમને હારે લઈ જાઓ? તો કહે છે મારે જોવા આવવું છે કે જે નારાયણ મારા શરીરની પથારી કરી અને સમુદ્રમાં સુવે છે એ નારાયણ આજ ઘોડિયામાં કેવા લાગે છે, મારે દર્શન કરવા છે એના, મારે એને જોવા છે. અને પછી ભગવાને અવધૂત જોગીનું વેશ ધારણ કર્યો છે. તો ભગવાને કાનની અંદર નાગણીઓના કુંડળ પહેર્યા છે, બાજુબંધ નાગણીઓના પહેર્યા છે અને ગળાની અંદર શેષ નાગને વીંટળાયો, આખા શરીરે ભગવાને ભભૂત લગાડી છે. હાથમાં ડમરું અને ત્રિશુલ લઈને નીકળે છે ભગવાન. મોટી જટા છે ભગવાનની. અલખનાદ જગાવતા જગાવતા ભગવાન મહાદેવજી ગોકુળમાં આવ્યા છે. ઘરે ઘરે ભિક્ષાવૃત્તિ કરી રહ્યા છે. એમાં બરાબર એક બજારમાં નીકળતા હતા અને એક ગોપી સામે મળી. ગોપીએ જોયું આ બાબાને કોઈ દી અહીંયા જોયા નથી હજી સુધીમાં, આજ પહેલી વાર જોઉં છું, અને એમાંય મને એમ લાગે છે કે આ બાબા જ્યોતિષ હશે એવું લાગ્યું. અમુક અમુકના ઢંગ ઉપરથી ઓળખાઈ જાય. સુશીલાને મનમાં હતું કે મારો પતિ ભલે માગતો નથી કાંઈ, પણ મારો પતિ જ્યારે ભગવાન કૃષ્ણ પાસે જશે ને તો મારા પતિના ઢંગથી ઓળખી જશે.
માણસના ચહેરા ઉપરથી ખબર પડી જાય કે આ માણસ પ્રસન્ન છે કે માણસ ઉદાસ છે, ઢંગથી ઓળખી જવાય. તો ભગવાન મહાદેવજીને આમ જોયા એટલે ગોપીના મનમાં ભાવ જાગ્યો. એટલે ગોપી નજીક આવીને કહ્યું, બાબા નમસ્તે. ભગવાન કહે છે નમસ્તે ગોપી. ગોપીએ સામેથી રસ્તો આપ્યો, બાબા જ્યોતિષી હો એવું લાગે છે. અને ભગવાનના મનમાં લાઈટ થઈ કે મારું જ્યોતિષી બનવામાં લાભ છે, કદાચ ઓલાના જોશ જન્માક્ષર મારી પાસે જોવડાવવા આવે અને મને દર્શન થઈ જાય, મને દર્શન થઈ જાય. તો ભગવાનના દર્શન કરવા માટે બાબા મહાદેવજી ત્યાં આવીને ઉભા રહ્યા છે. તો બાબા કહે છે, હા ગોપી, મારી કથાનું ચિત્ત ભ્રમ કરશે. હા, બંધ કરી દે બધા પંખા. ચિંતા કાપી ન કાર્ય હો. ભગવાન વલ્લભાચાર્ય મહારાજે કહ્યું છે, જિંદગીમાં ચિંતા ન કરવી. હા હા માં બેહી જાઓ, મારી માં બેહી જાઓ, બેહી જાઓ. હવે કદાચ હું અહીંયા હોનાની કથા કરું તો ન થાય. સ્મશાનમાં ગયા હોય તે નથી આપણે કહેતા, એટલે આપણે વયા જાવ, હું આપણું આ હારે આવશે, પડ્યું જ રહેવાનું બધું. તો અત્યારે વયા જાય તો કથામાં વયા જાય કે ભાઈ ભગવાનની હારે. અને એવા ભાગ્ય આપણા ક્યાં હોય, કથા સાંભળતા સાંભળતા આપણે નીકળી જઈ વાલા. મેં તો ભગવાનને હંમેશા વ્યાસપીઠથી પ્રાર્થના કરી છે, પ્રભુ મૃત્યુ દેજો તો એવું દેજો કે ભાગવતજી ગોદમાં હોય અને ઠાકોરજી બોલાવી લે. બસ ભાગવતજીની સેવા કરતો હોઉં ઠાકોરજી બોલાવી લે. દ્રૌપદીએ રૂકમણીએ ભગવાનને કહ્યું છે કે ભગવાન લેવા આવો ને તો જેવાન તેવા ટાઈમે લેવા આવતા નહીં હો. સાત શ્લોકોનો પત્ર લખો અને એમાં ભગવાનને કીધું કે તમે લેવા આવો તો જેવાન તેવા ટાઈમે લેવાય ન આવતા.
પણ એવા ટાઈમે લેવા આવજો કે હું પવિત્ર બની અને મનથી સ્વસ્થ હોઉં અને તમારા મંદિરમાં બેઠો બેઠો હું તમારા નામની માળા જપતો હોઉં, આવા સમય મને લઈ જજો. હું હોસ્પિટલની ગંધારી પથારીમાં પડ્યો હોઉં, મારા મળમૂત્રનો ત્યાગ થઈ જતો હોય, હું અપવિત્ર હોઉં અને ચિંતાતુર હોઉં, આવા સમય મને લેવા ના આવતા. ભગવાનને પ્રાર્થના કરજો, પ્રભુ લેવા આવો ને તો હું જ્યારે મારું મૃત્યુ આવે ત્યારે મારા મોઢા ઉપર આનંદ હોય અને મને લેતા જજો. બસ હસતા હસતા મને મરવું આ ગમે ને એવું જીવન મને આપજો. મારું મૃત્યુ હસતા હસતા થાય, ગમે તે સ્થિતિ હોય મારા ચહેરા ઉપર હાસ્ય રહે, આનંદ રહે. એટલે બાબાએ બાબાને કહ્યું કે બાબા તમે જ્યોતિષી હોય એવું લાગે છે. અરે હા ગોપી, હું તો જ્યોતિષી છું. તો પણ બાબા તમને કોઈ દી જોયા તો નહીં ગોકુળમાં? અરે પહેલી બાર આયે હુએ હે હમ. અને એમાંય ગુજરાતી માણા જ્યારે એ એ સંસારમાંથી છૂટી જાય અને જ્યારે એ સંન્યાસી બને પછી જે પાછો એ એ બાબા હિન્દી કરે ચાલુ, એની જે મજા હોય, થોડાક થોડાક અમે ભી ફાવતા હે કે. તો બાબાએ કહ્યું કે હા પહેલી બાર આયે હુએ. બાબા તમારું નામ શું છે એ તો કયો? અરે મારું નામ સદાશિવ જ્યોતિષી. એમ તો અમારી યશોદા માડીને એક લાલન જન્મ થયો, એના જોશ જોઈ દેહો. અને બાબાના મનમાં આનંદના શેરડા ફૂટી ગયા. અરે હાલ હાલો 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 જલ્દી જોઈ દો, એ તો કરવા આવ્યો છું. બાબા ઓલી ગોપી હાલતી થાય એની પહેલા એ હાલતા થઈ ગયા અને પોતે ચાલતા થયા. અને જ્યારે આવે છે પણ ગોપી કીધું બાબા અહીં આંગણામાં ઉભા રહ્યો, હું મારી યશોદા માડીને બોલાવતી આવું. ગોપી દોડતા દોડતા જાય છે, એ યશોદા, એ યશોદા, જરા બહાર તો આવ, જો કોને લઈને આવી છું. ગોપી સામે આમ જોયું અને યશોદા કીધું એ ગોપી અવાજ ધીમો રાખ, મારો લાલો સૂતો છે, ઉઠી જશે. કોને લઈને આવી છું? અરે માં હું એક જ્યોતિષીને લઈને આવી છું, હાલ આપણે લાલાના જોશ જળવીએ. એમ ગોપીનો હાથ પકડીને યશોદા દોડતા દોડતા જાય છે. ઘરમાંથી નીકળ્યા અને નંદ ભવન તો ખૂબ મોટું હતું. નંદ ભવનમાંથી નીકળીને બરાબર ઓસરીમાં આવ્યા અને ઓસરીમાંથી બરાબર આંગણામાં આવ્યા અને જે આંગણામાં જોયું તે બાબાનું રૂપ, યશોદાની આંખો ફાટી ગઈ. ગોપીને કે તું આ કોને લઈને આવી છું? મારે જોશ નથી જોવડાવવાની પાસે હો, આનું રૂપ તો જો. બાબાએ આખા શરીરે ભભૂત લગાડેલી, એક તો પૂરી હાઈટ, એમાં પાછો ઉપર પાછો ઓલો જટાનો અંબોડો, કપાળમાં ત્રિપુંડ શોભે ભગવાનને, હાથમાં ડમરું શોભે, નાગણીઓના કુંડળ પીરા બાજુબંધ પીરા છે, ગળામાં શેષ નાગ લટકે છે. મારે જોશ નથી જોવડાવવા, ના પાડ દે, મારો લાલો ડરી જાય. માં એક કામ કરો, હું બાબાને ના પાડી દઉં પણ તમે થોડી કમથી એને ભિક્ષા આપી દો એટલે બાબા વયા જાય હમણાં.
કઈ વાંધો નહીં. યશોદાજી ઘરમાં ગયા અને આ બાજુ ગોપીએ બાબાને કહ્યું, બાબા માફ કરજો, અત્યારે અમારા યશોદા માનો છોકરો સૂતો છે એટલે અમારે જોશ નથી જોવડાવવા, પણ જ્યારે જોવડાવવા છે ત્યારે તમને બોલાવી દેશું. બાબા કહે છે એક રસ્તો મળ્યો તો એ હાલો બંધ થઈ ગયો, એક યુક્તિ મળી હતી એ નિષ્ફળ ગઈ. યશોદા માડી સોનાનો થાળ ભરીને લઈને આવ્યા છે અને બાબાને કહે છે, લ્યો બાબા ભિક્ષા લઈ લ્યો ને તમે તમારા આસન આવી જાઓ, મારે જોશ નથી જોવડાવવા, મારો છોકરો બી જાય. ભગવાન મનમાં મનમાં જરા હસે છે અને કહે છે, અરે યશોદા, તમે આમ સોનાના થાળ ભરીને લઈને આવો એમાં નવાઈ નથી, કારણ કે તમારા ઘરમાં ખજાનો એટલો છે અને સૌથી મોટો ખજાનો તો હજી પારણિયામાં પોઢી રહ્યો છે, સૌથી મોટો ખજાનો છે. ભગવાન કહે છે, અરે મૈયા, આ મારું મારે શું કરવું, મારે રહેવું સ્મશાનમાં, મારે રહેવું પર્વતોમાં, મારે આ આ ખજાના કરવા શું? પણ ભગવાન મહાદેવજી એક વાત બહુ સરસ કરી છે. ભગવાન કહે છે, લાવને જે કામથી આવ્યો છું ને એ કામની ચોખવટ કરી દઉં, ખોટું શું કામ એને ગોળ ગોળ ફેરવવાનું, લાવ ચોખવટ કરી દઉં. અને આમ પણ આ જગતનો નિયમ છે, કપટ કરે કોઈ દી કૃષ્ણ ન મળે વાલા. જ્યાં કપટ હોય ત્યાં કૃષ્ણ ન હોય. એટલે બાબા કહે છે કે માં, મારે તારા આ ખજાના બજાના કાંઈ જોતું નથી. અને આપણા કવિ સુરદાસજી મહારાજે બહુ સુંદર પદ લખ્યું છે, ના ચાહીએ તેરી દૌલત દુનિયા ઓર ન કંચન માયા, અપને લાલ કા દર્શ કરા દે મેં દર્શન કો આયા.
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
ના ચાહીએ તેરી દૌલત દુનિયા ઓર ન કંચન માયા. હું તો એક કનૈયાના દર્શન માટે આવ્યો છું, મને દર્શન કરાવી દો માં. માં કહે છે, બાબા ભિક્ષા લેવી હોય તો ભલે, ન લેવી તો ભલે, મારો છોકરો તમને આજે જોવા નહીં મળે ને કાલે જોવા નહીં મળે, જાઓ. માના વાક્યો પૂરા થયા બાબા ચાલુ કર્યું, તો સાંભળી લો યશોદા, જ્યાં સુધી મને તમારા છોકરાના દર્શન નહીં થાય ત્યાં સુધી હવે આ બાવો તારું આંગણું મૂકીને બારો નહીં જાય. બાબાએ તો ત્રિશુલ ખોડી દીધું નંદ બાબાના આંગણામાં, ડમરૂનો અહામ લેખનો નાદ કર્યો અને પદ્માસન વાળીને ભગવાન મહાદેવજી આંખો બંધ કરીને બેસી ગયા છે. આંખો બંધ કરી ભગવાન ઠાકોરજીનું ધ્યાન ધરે, હે ઠાકોરજી, હે મારા નાથ, તમે કાંઈક કરો તો દર્શન થશે, નહીં તો આ મા મને દર્શન નહીં કરવા દે, તમે કંઈક કરો.
નંદ બાબાના આંગણામાં બેઠેલા ભગવાન મહાદેવજીના અંતરમાંથી એક નાદ નીકળ્યો, જેને આર્તનાદ કહ્યો છે. અને મેં ઘણી વખત કહ્યું છે ને આજ ફરીવાર ઝાલાવાડને કહું, બાપ, આ જગતનો બીજો કોઈ અવાજ કોઈ સાંભળે કે ન સાંભળે મને ખબર નથી, પણ તમારા અંતરમાંથી નીકળેલો આર્તનાદ મારો હરિ સાંભળે છે, ભગવાન ઠાકોરજી સાંભળે છે. જિંદગીમાં ગમે તેટલું દુઃખ આવે ને તો બે હાથવાળા મનુષ્ય પાસે જવું ને એના કરતા ઘરના દરવાજા બંધ કરી અને રૂમમાં બેસીને ભગવાન ઠાકોરજીના મંદિર સામે બે આંસુડા પાડશો ને મારો ઠાકોરજી વધારે નહીં રડવા દે તમને. ભરોસા સાથે કહું છું, નહીં રડવા દે. ભગવાન બહુ દયાળુ છે અને પ્રાર્થનામાં તાકાત જ એટલી છે કે તમે ગમે ત્યાંથી પ્રાર્થના કરો પણ પહોંચી જાય છે મૂળ જગ્યાએ. તમે ગમે ત્યાંથી કરો પ્રાર્થના, અને પ્રાર્થનાનો સ્વીકાર કર્યા વગર ઠાકોરજી રહી નથી શકતા. આપણે સ્કૂલમાં જ્યારે ભણતા ને ત્યારે સ્કૂલોમાં સુંદર મજાના એવા સુવિચારો લખેલા હતા રોજ રોજ. એમાં એક સુવિચાર મને આજ મારી હું જે પ્રાથમિક શાળામાં ભણતો ત્યાં લખેલો હતો. મને મારી પ્રાથમિક શાળાના બે સુવિચારો યાદ છે હજી. હું જે કેરિયાચાડ પ્રાથમિક શાળામાં ભણતો એના બે સુવિચારો મને યાદ છે. એક સુવિચાર હતો, ચિંતા ચિતા સમાન છે. ચિંતા ચિતા સમાન છે.